કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં. આજે અમે મેલડી માના મંદિરે આવ્યા છીએ. જોઈ શકો છો, આ મેલડી માનું મંદિર છે. આપણે દર્શન કરતા આવીએ. જોઈ શકો છો, મંદિરે પહોંચી ગયા છીએ અમે અત્યારે.
મહારાજના ચરણે, સાહેબના ચરણે પ્રાર્થના, આપણી અગમચિત વતીના ચરણે રખાવે. રામદેવજી મહારાજના ચરણે પ્રાર્થના, રામદેવ બાપા સમૃદ્ધ બનાવે અને સેવાનો ભાવ જાગતો રાખે.
જો અહીંયા પગે લાગે છે. જો આ હાંધે પગે લાગે છે.
ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ, જય શ્રી રામ.
માતાજીનું મંદિર છે, જોઈ શકો છો, જોઈ શકો છો. અહીં સડક છે, જેને આવવું હોય વીજપડી પેટ્રોલ પંપ પાસે છે. તો બ્લોકમાં બન્યા રહેજો. આ વડલો છે, આ વડલો છે વાહે. પગે લાગ. જોઈ શકો છો, નયન પગે લાગે છે. આમ આમ હાથ જોઈએ, પલોઠે વાળી જા. બસ, ચોકલેટ મેક દે, પગે લાગ્યા. જોઈ શકો છો, નયન પગે લાગે છે. ચલો.
તો આજે અમે મેલડી માના મંદિરેથી આંટો મારી છે. જોઈ શકો છો આ મંદિર છે એવડું.
બગીચો છે મારા આવે. આ કીધો કર્યો છે
પણ
આ જો અહીંથી આ બગીચો છે અહીં,
આટલી બધી કોને આવે અને
જો આ બગીચો છે, આ કુંડ કહેવાય. આ ભાઈ આવ્યા છે.
મામા ઉતારવા આખો
એ ભાઈ તમે અહીંયા આવીને મજા આવી ગઈ?
હા, બહુ મજા આવી ગઈ.
હા, બહુ મજા આવી ભાઈ.
લોકેશન, બગીચો સારો છે, મંદિર પણ સારું છે.
હા એમ તો તમે કોઈ આ મંદિર માટે જોવા સ્થળ કે અથવા દર્શન કરવા હોય તો તમારે અમારા વિડીયોને જોઈને સરનામું છે પેટ્રોલ પંપની બાજુમાં છે,
મંદિર પણ જોવા જેવું મસ્તનું છે.
બીજે પડે આગળ.
વીજપડીને આગળ છે. ના મેન ના વીજપડીના આગળ છે.
હા,
આ મંદિર છે એટલું એવું આ લોકેશન છે. જો આવું છે ભાઈ, જેને વિઝિટ કરવી હોય તો પેટ્રોલ પંપની આ વીજપડીની પેટ્રોલ પંપ આવે એને આગળ આવે છે. Thank you. જો આ ભાવેશભાઈ, રસિકભાઈ અને આ નયનભાઈ અંદર અમે આવ્યા છીએ, એટલા જણા છીએ. જો ચારેય જણા આવ્યા છીએ, ચાર જણા છીએ. રસિકભાઈ લાઇટનું કોણ છે?
તમે આ ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો, એટલે અમને સપોર્ટ મળે.
અને કોક આવતા રહેજો મંદિરે દર્શન કરવા.
અને અહીંયા સારું એવું મંદિર છે મેલડી માતાજીનું, અને અમે દર્શન કર્યા, મજા આવી. બગીચો પણ સારો છે અને તમે આવજો. અહીં વીજપડી આગળ જ છે થોડાક આવતા, અને આગળ આગળ મામાદેવનું મંદિર પણ છે, ના પણ જઈશું ને તમને દર્શન કરાવીશું.
ઓલો ડિસ્કો કરાવવા તારે. અરે અમારે
જો મિત્રો આ મંદિર છે, અહીંયા દર્શન કરવા આવવાનું આ ગેટ છે અને આ રોડ છે અહીંયા બાજુનો, અને આ સાઈડે શિમલા વાળો રોડ છે. બે તાલુકાની આવે છે. Thank you, like અને શેર. અને આગળ મામાદેવનું મંદિર છે, ના આગળ જઈએ એટલે આપણે દર્શન કરાવી. Thank you.
કોને ખબર અવાજ રસ્તા
ચાલો મિત્રો, અત્યારે અમે મામાદેવે જઈએ છીએ, તો આગળ
બેન.
હવે અહીંથી કરે.
દર્શન તમને દેખાડીશું. આ મંદિર હતું, તો આપણે મંદિરનો શૂટ લીધો છે.
જો ભાઈ ગાડી જાય છે, મામા દેવે જઈને ઊભી રહે છે. તો આ મામાદેવનું બોડિયું છે. તો અહીંયા મંદિર આવી ગયું છે. હા, જો અહીંયા આ મામાદેવનું મંદિર છે. જો અહીંયા ભાવેશભાઈ દર્શન કરે છે. લે ટક નહીં.
એમને ભાઈ લઈ ગયો ને.